તો જુનાગઢની હીરા બજારમાં સતત મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જુનાગઢ જિલ્લામાં માત્ર હીરાનું કામ કરતા અનેક છે, પણ યુક્રેન રશિયા યુદ્ધને લઈને હીરા બજારમાં હીરાની ચમક ખૂબ ઓછી થઈ છે. દિવાળી બાદ પણ માત્ર દસ ટકા કારખાના શરૂ છે, તેને લઈને મંદીનો માહોલ સર્જાયો છે અને સાતથી આઠ હજાર કારીગરો મંદીનો સામનો કરી રહ્યા છે. બસોથી બસો પચાસ કારખાનામાંથી હાલ દસ ટકા કારખાના શરૂ છે અને કારખાનેદારોએ વેકેશન લંબાવ્યું છે, તેને લઈને રત્ન કલાકાર ભાઈઓ ખૂબ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને સહાય પેકેજની માંગ કરી રહ્યા છે.
શિક્ષણની ફી ભરવી, છોકરાઓની ખાવા પીવાની વસ્તુ, ભાડા, મકાન ભાડા, આ તે બધું મોંઘું થઈ ગયું છે. તો સરકારને મારી એવી નમ્ર વિનંતી છે કે હીરા કસુ માટે કંઈક થોડુંક રાહત પેકેજ જાહેર કરે.
જે વેકેશન જનરલી અમારે ડાયમંડમાં વીસ કે પચીસ દિવસના પડતા હોય છે. આ વર્ષે મહિનાનું વેકેશન પાડ્યું, પણ મહિનાના વેકેશન પાડ્યા પછી વેકેશનો બધા લંબાવવામાં આવ્યા છે અને જે લોકો પાસે કોઈ સ્ટોક કે વ્યવસ્થા હોય તો એ લોકોએ ચાલુ કર્યા છે કારખાના. દસ ટકા અત્યારે કારખાના ચાલુ છે.
દિવાળી પછી આપણે ખુલશે ત્યારે લેશું એમ. તો દિવાળીમાં ખુલવામાં લેવા ગયા તો કાચા હીરા મોંઘા થઈ ગયા, તો એની સામે તૈયાર પોલીસની કંઈ એવી ડિમાન્ડ નથી.
તો રાજકોટમાં કારના શોરૂમના મેનેજરની કરતૂત સામે આવી છે. એડવાન્સ બુકિંગ મેળવીને ઓગણત્રીસ પોઈન્ટ અગિયાર લાખનું ફુલેકું ફેરવ્યું. આઠ ગ્રાહકના લાખો રૂપિયા પડાવ્યાનો મેનેજર પર આરોપ છે. નવરાત્રી અગાઉ ગ્રાહક પાસેથી રૂપિયા મેળવ્યા હતા. કારના એડવાન્સ બુકિંગના નામે લાખો રૂપિયા પડાવ્યા હતા. રકમ કંપનીમાં જમા કરાવવાને બદલે બારોબાર ચાઉ કર્યાનો આક્ષેપ લાગ્યો છે. ધોરાજીના પારસ ઠુમર પર લાગ્યા છે રૂપિયા પડાવ્યાના આક્ષેપ. સમગ્ર મામલે વીરપુર પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. તો મહત્વનું છે કે પારસ ઠુમ્મર પર રૂપિયા પડાવ્યાનો આક્ષેપ છે. કારના શોરૂમના મેનેજરની કરતૂત સામે આવતા રોષ જોવા મળી રહ્યો છે. તો લેટ લતીફ સરકારી બાબુઓ, આરામપ્રિય સરકારી બાબુઓ, આ વાત અમે નથી કરી રહ્યા, પરંતુ દ્રશ્યો જ આ વાત કરી રહ્યા છે. ગીર સોમનાથના કોડીનારમાં સરકારી બાબુઓ આરામ ફરમાવતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ન્યૂઝ એટીન ગુજરાતીએ તાલુકા પંચાયતની ઓફિસમાં રિયાલિટી ચેક કર્યું. તાલુકા પંચાયતની તમામ કચેરીઓ મોટા ભાગે ખાલી જોવા મળી. સામાન્ય રીતે સાડા દસ થતા અધિકારીઓએ ઓફિસમાં હાજર રહેવાનું હોય છે. સાડા દસે ઓફિસમાં આવી જવું પડતું હોય છે, પરંતુ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ અગિયાર વાગે ઓફિસ પહોંચી હતી ત્યારે ખુરશીઓ ખાલી જોવા મળી. મસમોટો પગાર અધિકારીઓ લોલમલોલ કરતા કરવા લેતા હોય છે તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા. સવા અગિયારનો સમય થયો હોવા છતાં અધિકારીઓ ગેરહાજર હતા. એટલું જ નહીં, અમુક કચેરીમાં ગણ્યા ગાંઠિયા એક બે અધિકારી હતા અને તેઓ પણ ફોનમાં વ્યસ્ત. અરજદારો ધક્કા ખાવા મજબૂર બન્યા છે.
આ ગામ ચોકનો દાખલો કઢાવવા ત્યાં આવ્યો ભાઈ,
ક્યાં આવ્યા?
અહીંયા તાલુકા પંચાયત.
તો મેળા કેમ, શું કીધું?
નથી મળે.
તમે ગયા હતા ત્યાં?
હા, જોતો તો ખરો, પણ ત્યાં કોઈ નથી. હવે આવે તો રાહ જોઈએ.
હમ તમે શું ધંધો શું કરો બાપા?
અમે તો આ ખાંડનો ધંધો કરીએ.
તો કચેરીમાં માત્ર ખુરશીઓ જ ખાલી નથી, લાઇટ પંખા પણ શરૂ જોવા મળી રહ્યા છે. વીજળીનો દુરુપયોગ અધિકારીઓ દ્વારા જ કરવામાં આવી રહ્યો છે. કદાચ આ અધિકારીઓનું ઘર હોત તો આ લાઇટ પંખા કારણ વગર શરૂ જોવા ન મળ્યા હોત. માત્ર એક બે કચેરીમાં નહીં, તમામે તમામ કચેરીમાં વીજળીનો વ્યય થતો હોય તેવું જોવા મળ્યું. સાત જેટલી અલગ અલગ કચેરીમાં રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યો છે. તમામ જ જગ્યાએ આ જ દશા.
માન્યતા આદિમ દાખલો કાઢવા માટે આવ્યો.
કેટલા વાગ્યાના આવ્યો તમે?
અડધી કલાક થઈ ગઈ. અગિયાર વાગ્યાને કીધું.
તમે ગયા હતા ઓફિસમાં ગયા હતા?
ઓફિસમાં ગયા હતા, ધીરુભાઈએ કીધું કે અગિયાર વાગે આવશે.
તો વહીવટી શાખા હોય, જનસેવા કેન્દ્ર હોય, તમામ જગ્યા ખાલી હતી. તાલુકા પંચાયતની કચેરીમાં જો કોઈની હાજરી હોય તો તે હતા અરજદારો. અરજદારોનું કહેવું છે કે તેઓ અનેક વખત ધક્કા ખાઈ ચૂક્યા છે. આ રોજનું છે, મજૂરી છોડીને અહીંયા ધક્કા ખાવા પડી રહ્યા છે. બે જવાબદાર અધિકારીઓ ક્યારે સુધરશે તે સૌથી મોટો સવાલ છે. દરરોજ કામ માટે મોડા આવવું અને વહેલી ઓફિસમાંથી નીકળી જવું આ નઠ્ઠોર અધિકારીઓને પોસાતું હતું, પરંતુ આ નબળી કામગીરીનો ભોગ જનતા બની રહી છે. રોજે રોજનું કમાઈને ખાવાવાળા લોકોને આ પ્રકારના ધરમના ધક્કા પોસાય તેમ નથી.